ચાલો, કિલેશ્વર બિલેશ્વર માટે નીકળી ગયા છે આપણે. બધાય હોલ્ટ લીધો છે અહીં જોવો, બધાય હવ હવના કામમાં પડ્યા છે. આ ભાઈ હાઈલા આવે છે, આ ભાઈને તો માવાની તલબ લાગી હતી, માવો ચોરે છે. ઓલા ભાઈ અમારી ફોર્ચ્યુનર સાફ કરે છે ને બસ બધા બેઠા છે. જો આ નિલેશભાઈ તો શું હાથ ઊંચા કર કોયરું. હાલો ને આપણે આપણી ફોર્ચ્યુનરમાં બેસીને જઈએ છે હવે. જોઈ લ્યો, બધા નીકળી ગયા છે. આ વિશાલભાઈ તો જો તૈયાર થયા, જાણે કે એના હાટું છોકરી જોવા જવાના હોય એની જેમ તૈયાર થયા વિશાલભાઈ તો. કોયરું, આ વાતાવરણને કંઈ સમજાતું નથી, કેવું વાતાવરણ છે. તડકો પડે ને વરસાદ પડે છે. તડકો જોવો તમે કેવો. કોયરું, હાલો ને આપણે ચા પી લઈએ હવે. ભંગારીઓ નિલેશ તો કેના દાંત કાઢતા હોય, મારા કાઢે કે કંઈ સમજાતું જ નથી હો હવે તો. લેન જેના કાઢતો એને. હાલો હવે તમને હવે મસ્ત ખોડિયાલમાનું મંદિર બતાવું છું. ચાલો જઈએ ત્યાં ખોડિયાલમાના મંદિરે. હાઈ લાવો મારા ભેગા, મસ્ત દર્શન કરાવું ખોડિયાલમાના મંદિરના તમને. જો, જય ખોડિયાલમાં. જોઈ લ્યો, રોડ આખે આખો સુમકાર પડ્યો છે. હાલો જો જંગલનો સીન મસ્ત દેખાડું. જોઈ લ્યો કેમ નજારો છે જંગલનો, એક નંબર. જોઈ લ્યો, કિલેશ્વર પહોંચી ગયા છે આપણે. મસ્ત ગેટ બેટ આવી ગયો છે. અંદર તો એક વિડીયો અલાઉડ નથી તો સારું. ચાલો હવે જાય અંદર. જો મસ્ત જંગલનો સીન આવ્યો છે, મસ્ત વાછડી ને ગાય ને. હાલો જંગલ તો જોઈ લીધો, હવે આપણે કિલેશ્વર મંદિરે પહોંચી ગયા છે. ચાલો અંદર જઈએ. આ નિલેશ તો જો જોવે આપણી સામું, આ રવિ જોઈ લ્યો, બધા એક એક આઈટમ આઈલી જાય છે. જો બધાય બધા એક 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 કરીને નીકળી ગયા. ચાલો આપણે ગેટમાં અંદર ગરી ગયા છે, હવે અંદર જોઈએ. મસ્ત નજારો, જોરદાર નજારો છે. હાલો હવે અંદર જઈએ આપણે. જોઈ લો, ચશ્મા બસમાં ચડાવી લઈએ તો કંઈક મસ્ત ફોટો બોટો આવે ને આપણે પાડવો હોય તો. કા નીલિયા? જો નીલિયો આ પાડે છે હવે તો, ક્યાંથી ના પાડે. બધાયને મોર. જોઈ લ્યો પબ્લિક, કેટલી પબ્લિક છે. જો આ ત્રણ આઈટમ બીજી આવી, જો હાથ ઊંચા કરતી કરતી ક્યાં તો જાતા હોય કોઈ. હાલો બીજું હું જોતા તો જાય બધું ક્યાં ક્યાં પબ્લિક. ઓહો, એટલી બધી પબ્લિક નાવા પડી છે. જોવું તો ખરી, જાણે કે સ્વિમિંગ પુલમાં નાવા પડ્યા હોય. ક્યાંય સ્વિમિંગ પુલમાં ખર્ચો ન કરાય, અહીંયા આવી જવાય, ઉપાધિ જ નહીં. હાલો કોયરો હવે નીકળીએ, બીજું હું આ બાજુ. જોઈ લો માછલાને નાખી દઈએ, કંઈક ખાઈ લે માછલાય પણ. બસ બધુંય નાખીએ આપણે. હાલો આ મામા તો ગાંઠિયા બનાવે કે શું કરે કંઈ સમજાતું જ નથી. આ રવિએ તો ઘા કરે, એટલે પાણાના ઘા કરે, લોટના ઘા કરે, લોટના ઘા કરે છે. સારું લ્યો, માછલા ખાય નહીં બાને. આ તો આપણે પાકિસ્તાનની બોર્ડર એનો ઊભો રાખ્યો એની જેમ ઊભો છે કોયરું. ને બેયને નાવું તો છે, પણ ક્યાં નાવા જવું એ વિચારે છે, આઈ નાવું કે વાં નાવું. પછી આને મેં કીધું કે નાયે નાયે વિસલા, તું નાતો આય, તો એ ના પાડે છે, મારે નથી નાવું. તો રવિ તો જો બ્લોગ બનાવે.
વાત જવા દ્યો. કોયરું હવે બીજું તો કોયરું આપણું મોટું કેમ છે, રેડી હે ને? તો વાંધો નહીં. જો બધી આઈટમો ભેગી થઈ ગઈ છે. હવે કોયરું આપણે હાલાવી એની એન્ટ્રી જવું.
चला मैं जहाँ ले चला मुझे रास्ता बूंदों पे नहीं गहरे समंदर पे।
હવે તો બધાય વિચારે છે કે મારે નાવું, મારે નાવું. રવિ એક જ ના પાડે છે નાવાની. એ એમ કહે છે કે તમે બધી વસ્તુ મને દઈ દ્યો, હું સાચવીને તમે બધાય તમારે નાવા જવું હોય તો જાઓ, છૂટમાં છો. કોયરું હાલો હું તો નાવા વયો જાઉં. ટાઢું તો પાણી છે, હવે પડ્યો તો નાહી તો લેવા દે, બીજું શું હોય એમાં. હાલો હવે નાહી લઈએ. હા કોયરું મામાને કહી દે, મામા મારો ઠેકડો. વાહ મામા વાહ, મારી ગયા ભાઈ. ભાઈ બધાય મારો નીલિયાએ મારી દીધો ઠેકડો, તો હવે તો હું જ રહ્યો ને, બાકી હું મારી જ દઉં ફાટ કરતો. મોજ આવી ગયો. થોડુંક રસ્તામાંથી મીંદડીને બચ્ચું મળ્યું છે, જેનું હોય લઈ જાજો. મસ્તીનું ક્યુટ છે, જોઈ લ્યો કેવું મસ્ત છે, નાનકડું છે. કોઈને જોતું હોય તો લઈ જાજો મારી પાસે આવીને. જુઓ ડુંગરનો નજારો, કેવો મસ્ત નજારો છે, એક નંબર લોકેશન છે, જોરદાર કેમ લોકેશન છે. રવિઓ અહીં બેઠો બેઠો કંઈક કાંડ કરતો લાગે. આ તો જો ફોટા ફોટા સિવાય કંઈ ધંધો જ નથી આને તો. હાલો બસ નીકળીએ હવે આગળ. જો આને કંઈક પ્રસાદી જોતી લાગે, કયુંનો પ્રસાદી પ્રસાદી કરે છે તે. હાલ આગળ તને આપું. તો આગળ હવે હાલતા થઈ ગયા બધા. મારી પાસે તો પ્રસાદી છે ને, એના હિસાબે મારા ભેગા બધા આવે છે. જોઈ લ્યો બધાય લાઈન આખી હાથ ઊંચા કરતા કરતા આવે, જાણે કે નો ગીત ગાતો હોય. કોઈરો હાલો તમને મસ્ત શંકર ભગવાનના દર્શન કરાવું છું. ચાલો મસ્ત જોઈ લ્યો, મસ્ત શિવલિંગ છે, દર્શન કરો, કરી જ લેજો. હર હર મહાદેવ. હાલો હવે બીજા મિની બ્લોકમાં પાછા મળશું ફરીથી. Okay bye.